અરે એ જો ખરા, અરે ચાલશે.
અલ્યા પણ આ તો જેની થોભલી પડે, આ લોબી આવી મોટી થોભલી ચાર જોવું, ચાર થોભલીઓ જોવું સાપરું બનાવવા.
ચલી.
કદી ભાડ્યું કે નહીં પાડ્યું સાપરું?
હું શું કદી પાડ્યું છું?
તાણું.
અને શાના કપાશે?
એટલે આ તો નહીં કપાતું, બુઠ્ઠું છે જો.
હા, હું કહું છું.
હા.
હપડો.
હા.
એના કરતા ભરદો લાવીને આપણો કરી દઈએ.
એ ભરદોના રૂપિયા શું હોય કણ વાત કરો છો? કઈ મરસું મેઠાનું લાવવાના પૈસા નહીં, ભરદો લાવવાની વાતો કરો છો. તો મનો ચાર થોભલો નાખીને સાપરું કઈને પડી દો એટલે ખબર પડે તમને શું જુદું રવાય છે.
એટલે હું જુદું લેવડાયું? આ વાત કરો છો? એ તો તમારા બાપા અમને આપણો કાઢી મેલ્યો છું. અને હબળો, આ કોળી મેલા બુઠી હોય તો અને પેલું ધાર્યું બીજું લેતા હોય, એનાથી ફટફટ કપાશે.
શું લાવું?
બાપા નીથી.
હો બાપુ, હાલતા વાત કરું છું.
શેમ ના આલું?
ના અરે ના લે તો કિશોર કોથી તમે તમારી રીતે જીવન જોમ કરતો એમ કરો છો અને એકલો રહો.
આપણું જ સાકા. એમ નહીં, આ જુદી હું આ જુદી આખી જિંદગી ખવડાવી પીવડાવી, યુવાના લુગડો બુગડો ધોયા, યુવાની સેવા કરી, એ ના દેખવાનું યુવાને. હા, હું ગહાર જ નહીં બેઠ્યો. હા, જુદી હતી, અરે ભેગી હતી તાણા આટલું ભેગું કરે છે તો જુદું આ તો કેટલું ભેગું કરે? હું એવી સારા થઈ ખાલી.
અરે બધું ના હોય એવું, બધું આપણે મળી અમપીને કરીએ તો બધું ભેગું થાય અને બધું કોમ થાય. પણ તારા શિખર મગજમાં હું પહેરી ગયું કે મારા જુદું લેવું છે, જુદું લેવું છે. એટલે આ જુદો મેં કીધો બરોબર. હવે કરો, હું શું જોઉં હું એ કશું એટલું ભેગું કરો છો તમે.
હા, હું એ તમે હું પોતે આટલી મહેનત કરી અને ઘર ઊભું કરે, સાપરામ તો નહીં રે. અને હભળો, જુદું હું નહીં લીધું. આ તમારા માં દેરોણી રે ને એના લીધે મારે જુદું રહેવું પડ્યું છે, નકર મારો કોઈ જુદું રહેવાની ઈચ્છા નથી. તમને કહી દઉં ચોખવટ બંધ વાત આવી. એ કશું કોમ ના કરતી એટલે મારે જુદું લેવું પડે. કોઈ બધી આખી જિંદગી તો વેઠ ના કરી આલું. મારો એ જીવ છે. હું એ પછી મારા છોકરાનું વિચારું કે ના વિચારું? બધું મારે ઈવાની વેઠ્યો કરીને ઈવાને જ પૂરું કરવાનું. હો, વાત કરો છો.
ગમો ગમો પબ્લિક વાતો કરશે, પેલો ધાબાવાળો ઘર કે પડી રહ્યો છે અને આ શાર થોભલો ઘાલીને શું સાપરામ જો આ શિયાળામાં ઠંડી છે એ પડે છે, આ વસ્તી વાતો કરશે કે જો આ એ ઘર શું કરવાનો. આ લડેમાં લડેમાં તમારી
હા, વસ્તી હાલ વાતો કરશે કે સાર થોભલો વચ્ચે રહેશે, બરોબર? અને પછી હું બંગલો કરે ને એટલે વસ્તી કહે છે કે ઓ ભાઈ, જુદું લઈને એને એનું ઘર કર્યું કે. અને હોભળો, પૈસા લાવજો, 50 રૂપિયા કીધું શાકભાજી લેતા આવો અને તમે આ થોભલ્યો કરીને લાવો.
નહીં પૈસા
તો પછી નોમું કરું.
આ તો એક કામ કર,
હા,
કન્યા ગલ્લા જા, એ મારું નામ લેજે અને શું લાવે
હા, શાકભાજી ગમે તે.
શાકભાજી ને પાછું પાછું શાક વાટ ને બધું જોશે કે બધું.
હા, તે બધું લેતા આવું છું.
અને ખબર કે તપેલો બપેલો
તો પેલા તો અમે માયા આલ્યા છું.
હારે અડે મગ બનાવી હતા. કંટાળ્યા બૈરો બોલો, આ એવા બૈરોમાં લડામાં લડામાં બસ હવે કપાતું જ નહીં.
શાકભાજી ડોશી, એ ડોશી, લે હું લાવવું શાકભાજી કે છે હેડજે, પાછું બખાડા ના કરતી કે આ લાયા ના લાયા. ઓય ઓય,
હા ડોહા.
કેટલી બૂમો પાડી, આમ ભળતી નહીં?
અભરું તો શું બધું એ ડોહા, પણ મારા ટીન્યાનું ને મારા બલ્યાનું શું થશે કયો? અને એ ચિંતા મને હમુરદું ઊંઘવા કે ખાવા કે પીવા નહીં દેતી. મારા છોકરાનું શું થશે? કોઈ હુજતું નહીં મને ડોહા.
હવે ઓહો પાડે કોઈ મેળ નહીં આવે અને ખોટી ચિંતાઓ કરે છોકરોને. છોકરોને આપણું વિચાર્યું છે કે મારા માનું ને બાપનું શું થવાનું છે? એ ઈવોને બાયડીઓને હોભળ્યું છે, આપણું હોભળ્યું છે ઈવોને? તે ઈવોની ચિંતાઓ કરે છે, ઈવોને લાગણી છે આપણી.
વાત બધી સાચી, પણ મારા પેટનો ચીરો છે, મન ચમ ના થાય કે અમન તો થાય કે મુવા ગમે તે કર, પસ્તાર ગમે તે કર, પણ માઈતર જો શું?
એ આપણા નહીં રહ્યા, એ બાયડીઓના થઈ ગયા છે. ઈવોને એવી નહીં ખબર પડતી કે ભેગા રહીએ ને આપણા હરખા રહીએ. તું નથી જે જેટલો નાટક કરે છે બાયડીઓને બેને, એ મારું મન જોણે છે. હાલ છૂટું લેવું છે, હાલ છૂટું લેવું છે, એકબીજાનો આરોપ નાખે, તું આવી છે ને તું આવી છે ને. અને પેલા છોકરાએ પછી મારું કીધું કરતા નતા કે બાપા મને જુદું આલી દો.
વાત સાચી છે.
આણ એટલે કોઈ ચિંતા જ કરતી ના. હે, એવી ચિંતાઓ પાળવાની ના હોય તો પેલું નહીં કરવાનું.
બધી વાત સાચી છે, પણ હું કરો કયો, ચિંતાઓ ચો મટે?
અને હમણાં હોય હેરાન થતા હમણાં હવે ને ખબર પડે ઈવોને કે જુદું રવાથી શું થાય.
મેઠાભાઈ,
અરે આવો ભાઈ. હા હા, વાત ના કરતી હમણાં. હા ભાઈ, આવો.
શાંતિ?
બસ શાંતિ ભાઈ.
પેલા બે વાળો પડી ગયા કા?
હા, હવે વાળું પડે ને ઈવોને મનને રાજી થઈ ગયો. શારી શાર જણો રવા દે, ભેગું કરવું છે અને સાતી બંધીનો બધું ઘણું રૂપિયા ભેગા કરવા છે, ડબલ વાળા ડબલ મારવાળા બંગલા બનાવવા છે.
અમે ખબર પડશે, અમે ખબર પડશે કે શમ કરીને જુદું રવાય છે અને શમ કરીને બધું લવાય છે ઘરમાં. અમે ખબર પડશે. હા, નતા ખાતા કે બે જણા?
એ તો મજૂરી કરશે ને ભેગું કરશે તો ખબર પડશે. એ તો એવું છે, આપણા પૈસે કૂદતા હતા ને એટલે બધું કરતા હતા, પણ હવે
મેલો શાલ ડોહા, હવે કોઈ ગોમની વસ્તી આગળ છોકરોની વાતો ના કરવાની હોય. ગમે તે પણ વસ્તાર સાપડો છો છૂટીએ. તમને ચમ હમુરદું અહીંયાની ઉગડતી નહીં? મારા છોકરોની વાતો લોકો આગળ કર કર ના કરશો તમે.
ભાભી, ચિંતા ના કરશો. અમે એ તમારા છોકરા એવું હોત કે તમારા ઉપર લાગણી હોત તો એ આ તમારું જુદો મેલીને જોત જ ના. અને એ તમે એ દાડો પિયર જો તો તમારા છોકરાની બાયડીઓ ને છોકરા હાથ નતા ખાતા? અમે સમજે સમજઈને થાશા હતા.
બધી વાત સાચી હે ભાઈ, પણ હું કર આપણે કીએ પણ માઈતર જો છૂટું હે, હું તો ગમે તે કરું પણ આપણો જીવ બળે ડોહા.
તને જીવ બળતો જતી જા, હું એકલો રોટલો ખાઈ તા.
એટલે આ તમે બે હું લેવામાં
આણે વાણી બસ ટેપા પડે વારવાનું ચાલુ કરી ચાલે છે એવું ભાઈ. હું છોકરા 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 છોકરોને અમારું પરમાણ રાખે છે.
અમે ઈયોને તમારી પેલી નહીં તો પણ તમે હું કા ખોટી એની સિંચાઓ કરો છો?
તાણે
એ તો અને એને ખબર પડી જશે જુદો જો છે તે. હું કેવું છે?
તાણે પછી
આખી દુનિયા પારખો કરે, માઈતર છોકરાનો પારખો કરે ખરી ડોહા? હા, હવે શું કરવાનું?
મારા જેવું ભાઈ એવું નહીં કે મારા છોકરા મારા દુશ્મન નહીં કે બાયડીઓ નહીં, પણ હમણાં જુદો રહે છે ને તો રવા દો થોડું. આમ હું કરીશ એ જોવું છે.
લ્યા આ શું દુઃખ હતું?
તાણે
ખાવા ઘણું છે પણ મારા ઓછો ખાતા નહીં આવડતું કયો તાણે પછી.
બે બંગલા નહીં જોજો, આ બે બધી ને મેં મજૂરી કરી તમને ખબર છે ને, હું કહું બે જણા હરખા રે તો બેને અલગ અલગ ઘર કરી આલે.
અને
બોલો
સતા હતા બે તારે સાપરોમ રવા જતા રે.
ના કે અમે અમારા રૂપિયે કે અમારા મજૂરીથી કે ભેગું કરશું.
એ ટીનિયો આવ્યો તો ચેદન માર વાળી થોભલો ખોલતો હતો સાપરું બનાવવા માટે. કીધું લ્યા
છોકરોનો વખ છે આ ભાઈ નહીં. આમાં ચેવું બાયડીઓ થોડી થોડી એવી છે ને તે બર્યું છોકરાને થોડું આમ ગેર રસ્તા લઈ જાય, પણ હું કરાવે છોકરા બાયડીઓનું હોભળું તો કરી માઈતરનું અત્યારે નહીં હોભળતા. નકર છોકરા તો મારા તમને સાચું કોણ તો લાખે ના મળે લ્યો, એવા છોકરા છે મારા.
એ બધી વાત તો જવા દે. આપણા સમયમાં હતું કે તું દેરોણી જેઠોણી બધા ભેગો હતા ને ગહારા વેઠતા, અત્યારના ના વેઠ. બધી એવું કઈ ખોટી વાતો ખોલાવું છે? શું કેવું ખોટી વાતો કરીને હું લેવાની હવે કોઈ મતલબ ખરો ભાઈ?
વાત ના
હા, અત્યારનું એક લગીર કતી કે કોઈ ગહારો વેઠવા તૈયાર નહીં તાણ, એટલે ચિંતા ના કરે.
અત્યારે કોઈ કોઈનું નહીં, કોઈ સલબા માગતું નહીં. લ્યો ભાઈ ખેતરમાં જઉં છું.
હા હા હો હા હા.
હા.
લે હું લાબુ શાકભાજી કે છે અને ચિંતા કરે હેટ
જે લાવવું એ લેતા આવજો.
વળી હે ને.
છોકરાની તો ચિંતા માને તો હોય કે હું જ કહું કહેવત નહીં કે બાપ મરજો પણ માં જીવજો, એ તો માને તો થાય ભાઈ. એના પેટના ચીરોને કોણ પેલી એ કરે મારા છોકરા.
ના ના, આ હેતર હાલતી વખત તમને તો કશું કહેવાની ખબર જ નહીં પડતી. આ ટેકરા વાળું હાલ દીધું છે તે નહીં મળે પાણી પડતું, કશું ઉગતું નહીં, શું કરવાનું?
પણ તને ખબર નથી, તારે વખત ભણવું ના પડે તારે હે તારે અમારે નહીં લેવું એ.
પણ હવે આદમીનું કામ આદમીને કરવાનું હોય, બૈરાને કરવાનું હોય, એટલે તમને નહીં ખબર પડતી? પણ હાથે કરી બોલાવરાવો છો તે હું આદમી છું તમે?
પણ એ વખત બધો પછી કેવું પડે કે ઊભા હતા, ખાટ ઊભા હતા એ વખત બધો.
એ તો આટલી બોલી છે તાણું જુદું એ લીધું છે ને, તમે તો કશું કરે એવા નહીં.
એ જુદું લઈને હું કોદો કાઢ્યો, હું કોદો કાઢ્યો કે ક્યાં મજૂરી તો મારે જ કરવાની હતી કે
તે મજૂરી કરવાની જ હોય, મજૂરી વગર તો કશું કોઈ ના મળે તમને. તાણ એ મથીન સાપરું કર્યું છે, હું ઊભું કર્યું છે, આ હેતરમાં કશું ઉગશે ને હા નહીં પૈસો લાવવાનો આપણો. હવે જુદું નહોતું રહું
મારે તો જુદું નતું રહું, પણ આ તારા લીધે જુદું રહ્યું. આ મજૂરી કરવાના દાડા આયા અત્યારે.
તે છૂટું હાલ દે. મજૂરી કરવાના દાડા એટલે મજૂરી તો કરવી જ પડે તાણ, મજૂરી વગર કશું નહીં.
આ હેતરમાં કશું ઉગાય એવું નહીં. આ જોજે ચોકન ટેકરા છે, ચોકન પાણી વાળવાનું, ચોકન હું પાક લેવાનો.
એ તો હેડે હરખું થશે, શારા બારા બોધીને બાજરી વાઈ દેવું ઉનાળામાં, બીજું જફા તારે.
એ બાજરું બાજરું હવાતું હોય, કોણ મજૂરી કરે એટલી બધી?
અને અસલ ફર્સ્ટ ક્લાસ ઘર હતું ધાબાળું, એમાં રહેવું હોય, જુદું ના રહેવાય ને અત્યારે એમાં રહેવું હોય તો શી મજા આવે? આ મજૂરી કરવી પડે અત્યારે.
હા, તમારે પેલો ભાભી રહ્યો એને કોમ કરતા ને તમને દબોણ આલતા એ બરોબર હતું?
એ મને કશું બોલતી જ ના ને.
કશું તને એ દાડે ચેમ ઊભા થઈ ગયા તા ફટ દઈને ફરી વળવા?
તે તારે ઝઘડો થાય એવું કહેતી હતી, એટલે પછી તને જેમ જેમ બોલે થોડું ચાલે.
તમે કશું દેખાવાની ખબર પડતી નહીં, રવા દે ને. એ તો હું આટલી હોશિયાર છું એટલે નક તમારે કશું કશું થાય એમ નહીં તમારાથી.
લે હું ઘેર તો છું, પેલું સાપડું બાપડું બધા છે બંધી કાઢું.
એ સાપરું હમું કરી દો, ટાડ આવે છે.
અશ્કરે ધાબાવાળા ઘરમાં રહેવા તો ટાટ ને બાટ ખંભી પડે અત્યારે.
તે જા તું એકલો. મારું અત્યારમાં મગજ ખાઈશું ના પાડું છું, કઈ ના કરશો. ઉપરથી આ હેતરમાં કશું કરાવતા નહીં, ટાઢું ટાઢું કોમ કરશી.
ડોહન કે કે કરું છું કે ડોહા, હું આ છોકરા તો હવે શું કરે, છોકરા તો એવા હોય ને ધણિયો કહેવાય એ તો. પણ તમે તો મોટા શોખ, છોકરાને જોતી ના બોલાય અત્યારના છોકરા. બેટા, ઓ બા, મારો છોકરો ટીન્યા, મારસિયા, તાર બાપુ જ નહીં આવતા કે?
માં બાપુ કે નહીં
હા ના બેટા, એ શાકભાજી લેવા જ્યાં આઈ ના જે. બેટા હું કોમ હતું કે માર શિયા જોજે બે દાડામાં ચેવો થઈ ગયો છે હમુરદો એ હું જોઉં કે.
માં ભલે થોભલ્યો કાપી છે કે સાપડું બનાવવા તે પેલે કોળીથી કપાતું નહીં, તે કોઈ ધાર્યું પડ્યું છે.
ધાર્યું તો પડ્યું અધર, પણ તાર બાપુ ના આવે ને બેટા, રાગ રહીને લઈ જજે. હું કહું માર શિયા ઘેર આવતા રહો, ઘેર નહીં આબુ બેટા.
પણ માં ઘેર તો મારા આબુ છે, પણ આ જો કે આ બાયડીઓ બે લડ લડ કરે છે તે આ બેવાન મેળ નહીં આવતો, તે બાપાએ નહીં જુદા કાઢે.
વાત સાચી, બાપો તો એ તો કઈ તાર બાપાને તો ચેવું ઈવન ચેવું કે કજિયા ગમતા નહીં એટલે બેટા. પણ માર સોરી તમે તો સમજાણા શોખ, હા એવું બાપાને વાતો મગજમાં નહીં લેવાની માર શિયા.
પણ મારા બાયડીઓ સમજણી નહીં, એવું કરીએ કયો?
હા વાત સાચી બેટા, પણ શું કરે કે એ ખાવાનું રાખ. માર બલ્લેવ તો આવ્યો જ નહીં આટલે તું આય બેટા. જોજે બે દાડામાં તો હાવ લંઘાઈ ગયો છે હમુરદો, ખાવા પીવાનું નહીં હાલતી બાયડી.
ના માં ખાવામાં તો ખાઈએ, પણ ખાઈએ છે.
હા માના રોટલા ના હોય બેટા, એ તો ગમે તે ખવડાવો ને તમને સપ્પન ભોગ, તો માના રોટલા તો માના રોટલા કહેવાય મારશિયા. જા પેલું પડ્યું લઈ જા, તાર બાપુ ના આવું પાછા. ચમ હું થયું કે? હા ચિંતા ના કરે બેટા, જો હું બેઠી છું, તું તાર ગમે તાર તું તાર ઘેર આપો ને તું માર ઘેર આવજે બેટા, રોય ને કે માર સોરી
પડી તારી
એ પડ્યું બેટા લઈ જા, ચિંતા ના કરે, હું મારી નહીં જી કોઈ આજી, હું બેઠી છું. છોકરા હું કર, છોકરાને બાપરાનો જીવ બાળે, પણ બાયરી એવી વક્કમ મળી હોય તો ભેગો ના થવા દે. ચિંતા ના કર તો ટીન્યા, હું શું મારો છોકરો.
જેટલી મોંઘવારી થઈ જાય છે, 50 રૂપિયા તો કોઈ ના કહેવાય. અત્યારે તો 100 રૂપિયા હોય ને તાણા શાકભાજી, મરચું ને મીઠું બધું આવે છે. પેલા તો 10 રૂપિયા. બા,
હું છે?
ગમા હેડે?
અમે તો ગામમાં જ છીએ કે તમારે શું પૂછવાના આવે? તમે ગમે તે ફરીએ હવે.
તબિયત તો સારી હે કા?
હવે અમારે તો જે થવું હોય તો અમારે બેનું તમે હે તમારી તબિયત તો બધો સાચવો હો. હવે શાંતિ મળી ને જુદો રહીને.
એ તો હવે શાંતિ હું શાર છો બધાને ખવડાવું પીવડાવું. અને હું અત્યારે સાપરામાં રહું છું, પછી પતરો વાળું કરે એમ પછી બંગલા વાળું કરે.
અરે હું તો કહું છું કાચના બંગલા બનાવો, હું શું ના પાડું છું? કાચના બનાવો ને હું તો કહું છું પોણીમાં બંગલા બનતો, પણ મજૂરી કરીને જે રીતે ભેગું થાય છે ને એ હવે ખબર પડશે.
ત્યાં સુધી મજૂરી જ કરી શકશા, હું બેહી રહીશું.
ઈ રહ્યો છો તે
હવે તો કરે જ હું બંગલા કરે.
વાદ લે, વાદ લેતો તો કે આ ઓમ છે ને ઓમ છે ને, હવે ખબર પડશે હો.
એ તો હવે તમને ખબર પડશે કુના વાક છે ને કુના નહીં.
મારા કોઈના વોક કાઢવા જ નહીં ને. જો હજી તો ઠૂંસમાંની હાથ કાઢે છે, મારા ઓર જુદો ખબર પડે. હમણાં તો હું તો હેરાન કરવો છે, કોઈ કોઈ એવું છોકરો માટે નહીં રાખવું કે હોન માટે નહીં રાખવું, પણ હમણાં શે રીતે વ્યવહાર કરે છે ને શે રીતે જુદું રહેવા છે ને એ ખબર પડે ઈવોને. હમણાં કોઈ વસ્તુ હાલવી નહીં. હા અમે ઊભો.
હા, મને રાતે કે વાયરી આવે, વાયરી આવે એટલે બનતી જાય ને કમ્પ્લીટ હરખું થઈ જાય કે વાયરી ના આવે કે આમ તો બાર આમ થાય વાયરી આવતી હતી ભાઈ.
ભલા
હવે શોભા,
કેમ છે?
બસ મજામાં છે શોભા.
મજામાં છો કે?
હોવા
સાપરું હરખું કરો છો?
હોવા, વાયરી આવે છે કે એટલે કીધું લાંગ કમ્પ્લીટ રાખી દઈએ.
ઓહો,
હા
હજી તો આ તો એક જ વાયરી આવી છે ને, હજી એક જ વાયરી આવી છે ને.
હા, એટલે શિયાળો છે એટલે ઠંડી આવે કે?
હજી તો ભલા સોફેરથી વાયરા વાસી, સોફેરથી વાયરા વાસી.
હા, પણ એવા વાયરા વાળા એવું કરીએ જ નહીં ને મેં તાણ.
હા કશો વાંધો નહીં.
હા,
શું ચાલે છે તે પછી જુદારામાં?
બસ જુદારામ તો કમ્પ્લીટ ચાલે છે મારે. હોવા, એ મારે યાર જુદું નહોતું રહું, પણ આરે મોનતી નથી એટલે મારે રહેવું પડ્યું કે હાલ જુદું જ લઈ લે, એટલે કંટાળી રહી ગયો અમે.
બરોબર. તે પણ ઘસરા તારે કહેવાય કે તારે કહેવાનો કે એ તને લાવી છે તું લાવ્યો છે લ્યા?
એ તો ઘણું સમજાય, પણ કે તમારા ભાભી બોલ બોલ તમને કરે છે એટલે થોડું ચાલે, અને મારા ભાભી મને બોલી જાય થોડું ચાલે. તાન તે દાડા મને જેમ તેમ બોલતી હતી ખબર, એટલે હું પછી જુદું લઈ લીધું આમ.
હા હા બરોબર છે, કશો વાંધો નહીં.
હા
તે પછી અમે શું આયોજન છે?
શોભા, આ ખેતી બેતી પાકે કે એટલે ઈટો બીટો ખેંચાય ને ફર્સ્ટ ક્લાસ ધાબુ બંધી દેવું છે.
ઓ હા,
ઈટો વાળાને બોનું આલી દેવું છે. થોડો એરંડા બેરંડા વાયા વાયા નહીં પણ પોર વાવશું એટલે. પણ હું તો જે બાજરી બાજરી વવાય ને ઉનાળામાં વાવશું એટલે ધાબુ એ ભેગામાં તો કોઈ ભેગું નતું થતું.
બરાબર, કશો વાંધો નહીં.
મજૂરી કરીને મરી જા. મારા બાપાને ભેગું મજૂરી કરીને, મારા ભાભી ભેગું આખો દાડી મજૂરી કર કર કરી, બીજું કોઈ ભેગું છું ના. અને અમુક તો એવું તમે જોજો, તમે વિચાર કરજો કે આમ હા જુદું રહીને આમ હા બે માળનું ઘર તો કરવું છે
જુદું રહીને પ્રગતિના પંથે. હા હા, સરસ સરસ, કરો તો સારું કે બે માળનું ઘરે બનાવો તો સારું.
મજૂરી કરીને. અમે આ સુધી રૂપિયો ભેગો નહીં. ગીતામાં બંડલ ગામમાં નીકળે ને તો ગીતામાં પૈસા પૈસા હોય પહાણ.
હા
હા મજૂરી કરીને ભેગું.
એટલે એ તો લાગે છે તમે જુદું રહીને છે ને ભેગું કરી બતાવશો.
હા પત્રો મને ધાબુ લાગશે, તમે જોજો કે બે માળનું.
હા હા હા, લાગે ભાઈ, મેં મહેનત મજૂરી કરીએ તો લાગે.
આ તો હાલ આ તો હાલ જૂનો પત્રો હતો કે ભંગાર મને પડેલો, તેમાં બાપાએ આલ્યો છે.
ઓહો,
પણ અમે ધાબુ બંધી મારા બાપાએ વિચાર કરી કે મારા છોકરાએ કરી જોણી એમ થાય છે.
કશું વાંધો નહીં. મારી માની છોકરા મેઠિયાના છોકરા હમુરદા ગોડા, હમુરદો હારો રોલો કે છે જુદો રહીને કે છે બંગલો બધા ભેગું કરી લ્યો. એટલે આ ભેગામ થાય કે જુદામ? ભલા લે, હું એ ગામમાં જતો તો આ તો ભાળે એટલે કીધું તાણ હમાસાર હાલ સાલ પૂછતો જઉં.
હા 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 હાલ ને પણ છેવટે તમારે ટેકા કરશું પૈસાનું.
હો,
આમ તમે વિચાર કરશો કે ના મજૂરી કરીને પૈસા ભેગા કર.
એટલું ભેગું કરશો?
હા ભાઈ નામ તો ગાડી હશે ભાઈ.
હા હા, ખરું ખરું, સરસ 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 બેટા, ખૂબ પ્રગતિ કરો.
કોઈ કોઈના કોઈના લોટે લેવા નહીં જવાનું થાય.
હેપી બર્થડે. હો.
શાકાય ગમવાની હું લાવવું, શાકાય હું લાવવું, હું ખાવું? ડોશી લે આ શાકભાજી લાવી લે.
હો ચાલ ને જ્યાં ડોહા તમે.
કહું છું તું રોજ એટલા ઘર હું હેતમ જઈને આવું. હા, શું કીધું
હા હા, જી આવો તા વેળા હતી આવજો પાછા. કોથમીર લાયા નહીં, કોથમીર વાળા તો શાકે ભાવતું નહીં હમુરદું.
ડોશી?
હા
ધાર્યું છે મેલી કહું છું.
હાય હાય, દારૂ દીધું છે, છોકરો લઈ ગયો ડોહા.
હા, ધાર્યું છે શું કહું છું? મારે હેતમ કહું છું ઓટો મારતો હોત.
એ પેલા શંકુબા લઈ જશે.
શંકરભાઈ આયા?
ઓહો, એ કઈ કહ્યું અને પેલી કોક વાળ કરવી શકે તે કઈ લાવો ને ભાભી, આલો ને મેં લઈ જો તાણ એટલે
હા, આમ તો વાળ ખોટો કરતો આવે થાય પછી તમે વસનાર જો એટલે હે તને એ રોધવાન કરજે હેડજે.
હાર રોજ દઉં. ખબર પડશે ને તો લાખ રૂપિયાનો કજિયો કરશે ને મારે તો છોકરાને ઘેર જઈને ધમકાઈ આવશે. એ લઈ જાય કે હમણાં આલી જવું.
એટલે આપણે છો
ખેંચો કોઈ અરે આ અરે દોરી ખેંચો.
પણ હોભળ કા દોરી પણ લાયકા તો ટૂંકી પડે દોરી તો.
હવે દોરો શોથી લાવું લે.
ઉપર જા રિપોર્ટ. આ મેણિયો ને મેણિયો અત્યારે જો કે ગાલ દીધો છે બધું, જાકે કોથળીઓ બોથળીઓ બધું.
અલ્યા અત્યારે તો કોથળી હોય આપણે લેવા રાખવી પડે.
તો પણ આ દોરી દોરી લે, જો જલ્દી જલ્દી.
હા જડી
અને હું કહું છું એ અરે પડદો ખરો ને આપણા તો આમ બધ્યાનો એટલે રાતે વાયરો ના આવે તો.
વાયરો અડો નહીં.
આ તો પેલા ભાઈબંધને બધું.
અને હોભળો, હું કહું છું, આ આપણો શાકભાજી લેવા જઈ હતી ને હું હમણાં, તે એર્યા ના પાડતા હતા કે બાકી ના મળે, આટલી દોન લઈ જો કે ઓવન કે એ કે બે દાડા પૈસા આલી દેજો કેવાના.
હા. ઘણું ભાઈ. તે કે અમારી કોઈ ઇજ્જત નહીં કે?
એ તો એમ કહેતા હતા કે તમારા બાપો શું એટલા આલુ અને શરમી હાલતા હતા.
એટલે ઈવોની ઇજ્જત આપણી ઇજ્જત નહીં?
આપણી કોઈ ના કહેવાય એર્યા શું તારજો તમે હું રાખી છે ઇજ્જત?
ના, ઇજ્જત ને એવું
હવે ભેગું થશે બધું, હવે મારી ઇજ્જત વધશે.
અલે પણ તું સમજતી નહીં, શું કરું હું? તે એક તો અવળું નવળું કૂટું છે. આ ભેગું રહેતા અત્યારે આ બધું જફા થાય બધી.
શમ ભેગું ભેગું રહીને હું ભેગું કર્યું?
ટીણા, એ ટીણા,
એ આવો જહુબા, આવો.
આ છે ઉભા.
તે પછી પોચ છોકરો બોકરો જમાડે કે નહીં?
આવો આવો.
પોચ કુવા છે જમાડજો પાછા.
આવા.
જમાડશું જ કહું કા નહીં જમાડીએ અમે?
પણ ચેહુબા, આમાં તો શું આ તો અમે કોઈ મોટો બંગલો તોણી બાંધ્યો છે તે.
વાસ્તુ બાસ્તુ શાનું ગોઠવો છો?
ચેહુબા, તમે શું મશ્કરીઓ કરો છો? આ સાપરામાં તો શું વાસ્તુ પુરાવાનું હોય?
અમો શું હોય જો, અમો હની મશ્કરી. અમે તમે રહ્યા છો જુદા, તે પછી અમો નવું ઘર કે નવું જુદું ચૂલો હળગાય ને એટલે ઘડી મોઢું કરાવવું પડે, પોચ છોડીએ જમાડવી પડે.
હા, તે તો તમને પગ શોક હાર ખવડાવીએ, પણ તે વાસ્તુ તો ના પુરાવાનું હોય કે.
ચેઉબા, હવે એમ નહીં, હવે ભેગું થશે.
કહાર બહાર
આ સુધી ભેગો રહીને કોઈ ભેગું નહીં થયું. હવે વસ્તીને ખબર પડશે કે હવે શેમ ભેગું થાય છે. આ સાપરું છે ને, હા, કઈ બંગલો ના હોય તો થઈ ગયું વર પછી તો જો
કશો વાંધો નહીં બેટા, ભેગું તો કરો તો સારું કે.
આ જુદી લોકોની વેઠીઓ કર્યામાં જ મરી જઈશું હું.
મારી માની શકો.
ચેહુબા, તો મજૂરી કરવી પડશે કયો?
હા, હું જુદું પેલો કે હા હું જુદું કઈ નાખું, ના કે છે હું જુદું ભેગું કઈ નાખું. તમારે પછી એશો પાપડની ભાગલ્યા. ટીણા, સાપરું જબરજસ્ત બનાવ્યું છે,
હા, આ તો જો કે આ બધું આ તો ફટાફટ ઇમરજન્સી કોમ લીધું છે.
મજબૂત બનાવી દેજો પાછા. એટલે હજી તો આ તો શિયાળો છે, ખાલી વાયરી વાસે ને હજી સોમાં આમ સોફેના વાયરા વાસી.
હા,
સોમાં આમ તો સોફેના વાયરા આવે કે
એ તો તાર સુધી તો ધાબુ થઈ જશે સોમાવું આવતા આવતા તો.
3 મહિનો.
હા, તો એવું કઈ ચિંતા કરો છો?
ના ના, એ ચોપા આપણે તો પત્રો પત્રો લાવશું તો બીજો.
ખરું ખરું.
કારણ આ જિંદગી મજૂરી કરીને લોકોને ખવડાવી છે, હવે એકલી નહીં પૂરું કરી શકું મારું.
અરે હા, એ વાત સાચી છે ભાઈ. પણ પેલું ટીના આયોજન કરજે પાછું, પોચ છોડીઓ જમાડવાનું.
હાનો ઊભા રહેવા દો કે તમારે
એ તો ધાબુ ભરશું એ વખત જમાડશું, અત્યારે નહીં
બંધ થાય, શાંતિ રાખી.
કોક
ઓય, અઢાઈનું લાભ પૈસા નહીં હાલ, બાકી લાયા તન.
હમ એવું છે? એટલે હાલ તો નવું છે કે હજી નવા નવા જુદારામ રહ્યા છો એટલે.
આ હું સાપરું કરે એમ રહ્યો ને, આ મજૂર છે ત્યાં જવાય કયો.
ઓ આ વાત સાચી છે.
આ બાપુ તો કોઈ હાલું ના કાપો, હાલ વાપરવા પૈસા પૈસા કોઈ આપણે ઈવન પર આશા ના કરે બસ.
હજી ના કરે,
કરવી એ નહીં ના છે. તમે એવું કહેતા હો મને.
હજી પછી ખબર પડશે.
હા
તો કીધું હજી તો જમ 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 જમ, આ તો જમ જમ દાડા તો ને પ્રગતિ થાય બેટા. ઓમો તાત્કાલિક તો કોઈ થઈ ના જાય કે.
હા હા, ઓ એ વાત સાચી છે.
લેડો.
હા,
બે સાબા મેલું એવું હોય તો.
ગોમો.
તે બે હો તે.
ના ના, એ તો સા પીવાના ઘણા દાડા છે કે પીશું.
અચ્છા ઓભળો, જા પેલો કનુભાઈ ગલત દૂધ લે બાકી જા.
નહીં આલું.
હોભળે રવા દે ટીના, રવા દે, મારે જવું છે. એ તો વળી આવ્યો બે દાડ શેરી એવો છે તો મારા આ હેડવાટ છે, મારે તો આવડ જવડ નીકળવાનું ચાલુ.
એવું હા, આવતા રહેજો પણ.
આયો આયો આયો, હોળા મારે તો લ્યો, તમારી છે નહીં લઉં.
હા હો, પેલો કેવો બહાર હું પણ
તમને કીધું તો ખરા કે કનુભાઈ બાકી નહીં હાલતા. શું યુવાન આગળ કહેતા ફાવે? એ તો અમારે લોકોને વાતો કરશી કે દૂધ લાવવાના પૈસા નહીં.
પણ તારો ભાગ કોકડો આવ્યો તો કેવું તો પડે કે ચા મેં કેમ બેહો.
પણ કોનમાં શું ના કહેવાય કે ઓ જા બાકી લેતા. યુવાન આગળ કોઈ આપણે અત્યારે કોઈના પર વિશ્વાસ ના કરાય, જુદું લીધું છે એટલે. આ તો બાપાને જઈને કોઈ હું નક્કી હોવાનું તો.
પૈસા પૈસા ના હોય તો કેવું જ પડે કે તું એ વાત કરે છે.
તમે તો તમારે તો અમે મગજ નહીં.
સારું છે ને ભાઈ, ખબર છે તારું મગજ છે એટલે જુદું લઈને આવીશ એકણ મને કોઈ હેરાન કરવા ખોટો. આ બહેરોનું હોભળી હોભળી તો કંટાળ્યા ના, આ ઘર જુદો થયું, આખું ઘર દફા દફા કઈ આવ્યું આ બહેરો તો તાણું હોય વચમાં આદમીઓના વખા.
ડોહા ડોહા, હું શું કહું છું,
અને આ હું જાઉં ગવા દે કે પછી જઉં છે તરો હું તો.
ખેતરમાં નહીં જવું. હું શું કહું છું, છોકરોને લઈ આવો બરી. છોકરો મને ઘરમાં લગીર ફાવતું નહીં, મને આખું ઘર હુનું હુનું લાગે. મારા છોકરો વન કોઈ નહીં ડોહા. ગમે તે પણ આપણે કહીએ પણ હવે આપણો વસ્તાર આપણે શું કાઢી મેલીએ કયો? હા,
બોલી રહી, બોલી રહી. ઈવોને થોડી આપણી દયા આવી છે કે અમારો મા બાપ કહેડો છે તે આપણે ઈવોની સેવા કરવી પડે. એ બાયડીઓ કે છોકરોને, હા, આપણું વિચારી જો ને, ફટાક લઈને જુદું લેવું છે ને, જમીન આ લીધો ને, તું હું કાં દયા કરીશ વધારાની?
વાત તમારી પણ વાત તમારે લાખ રૂપિયાની ડોહા, પણ વસ્તાર છે આપણો. આપણે માઈતર ચો છૂટા કહેજો તમે. હું આપણે ગમે એટલું આપણે બોલવું બાજુ હું તો કાઢી જ ના મેલું ગયડો માઈતર ને, પણ ગમે તે પણ આપણને તો બળક, આપણા હૈયાની તો બળક. હા, હું માસ મન ના થાય કને થાય ડોહા?
એ બંધા એટલે આવ આવ,
મેઠા ભાઈ બેઠા,
આ બેઠા હું કરે ભાઈ? એ વાત જ નહીં કરવાની વધારાની.
હું થયું,
તાણે
સમજો,
હું થયું વળી?
બધા એ છોકરાનું ભૂત વળગ્યું છે તે કે છોકરાનું આલી આવો કીધું
અલે આમાં મેલો ક્ષાર જુદા રહ્યા છે તે રવા દો કે રાગંપ. અને
પણ ગમે તે છે બા, આપણે કહીએ પણ આપણો વસ્તાર છે ને આપણે માઈતર ના સમજીએ તો કોણ સમજે? હે,
હા એ બરોબર છે, પણ આમાં જુઓ સવારે હમણાં થઈને નીકળ્યો તો તે બલ્યાન સાપર થઈને એ સાપરું હરખું કોક કરતો હતો ને કી ભાઈ આ તો
એ હો કરતા ને એ થોભલ્યો ગાલીને સાપરો બનાવ ને દાવના છે સેવું ભાઈ.
એવું ના હોય ડોહા. આપણે આવા અસલ રૂપાળા બંગલોમાં રહીએ ને મારો ઓજાબાના છોકરા સાપરો કરીને રહે ને તો મારી ઓતેડી હું કહેતી છે.
કે કોને કીધું તું સેવું ભાઈ? મેં કીધું તું જુદા જતા રહો.
પણ ભાભી તમે શું જોરથી કાઢી મેલ્યો છે?
તાણે
એ જાતે જુદું લઈને ગયો છે, તમે શું કાઢી મેલ્યો છે કયો?
તો શ્રાવણ ભાદરવો ચાલુ થઈ ગયો હોન તો અમારે તો
ખોટું રોશો નહીં. અને એ તો સરસ મજાના એ જીવ અને બલ્યોને તો કહેતો હતો કે હવે જુદા રહ્યા છીએ કે ખાસું ભેગું કરી નાખ્યું.
કરવા દો.
એ તો શેરથી ભેગું થાય છે ને હું થાય છે એ તો હજી વાયરા વાયા નહીં છે ભાઈ.
વાત સાચી.
તમે અને હું જાણીએ છીએ કે શે રીતે ભેગું થાય ને બંગલા બંધાય છે. વાતો કરવાથી કોઈ ના બંગલા બંધાય તો ભેગું થાય.
આપણે કષ્ટી કષ્ટી વેઠેલી છે.
તાણે
આપણે પેટે બોધી પાટા બોધીને મજૂરી કરેલી છે એટલે આપણને ખબર પડે. અને આજકાલનો છોકરોને સમજાવી સાયા વગર એ નીકળી ગયો જુદો.
તને જેવી ખબર નહીં કે રાતેમાં 2-2 વાગે છે પોણી વાળે તાણા બંગલા બંધોણા છે. કેટલી મજૂરી ખેતી કરી તાણે બંગલા બંધોણા છે.
મને બધી ખબર છે, એટલે તો કહું છું ડોહા કે તમે ઘણું કરી ઘણું વેઠીના બંગલા બોધ્યા છે અને મારા છોકરાને હું એનાય મજૂરી કરાવું.
તો પછી?
હું મારા આદમી, મને ખબર છે કે મારા આદમીએ જેટલી મજૂરી કરી છે ને લોકોના પોણે વાળી વાળીને ઘર ઊભો કર્યો છે.
પછી તાણે
એટલે કહું છું કે મારા છોકરાને હું એવી મજૂરી ચીમ કરાવું? હા, માનો જીવ તો બળક.
ઓભળ, કોઈ મોયા છોકરાનો કે છોકરાને બાયડીઓનો દુશ્મન નહીં જો.
ના.
બરોબર છે એવું ભાઈ?
વાત સાચી.
જો મને કોઈ એવું નહીં, હું કોઈ એવો નહીં ખરાબ, પણ હું કહું છું સેવું ભાઈ હમણાં ખબર પડે એ હવાજમાં ને હવાજમાં નીકળી ગયો છે ને એ ખબર પડે કે વ્યવહાર શી રીતે હસવાય છે અને શી રીતે ભેગું થાય છે.
પણ ધરાશી ને એટલે એ તો આફૂર તો આવશે.
તાણે
ધરાવે ને જાતે એટલે ઓટોમેટિક આવશે. અને લેવા જવાની જરૂર નહીં ભાભી, ચિંતા કરશો જ નહીં. તમારથી જે કામ થાય એ કરો ને કટકો રોટલો ખાઈને પડી રહો કે.
ગટમાંથી ઉતરતું નહીં મને, આમ ગટમાંથી લગી રે પોણીએ ઉતરતું નહીં. મારા છોકરો બને મારા બંગલા ને મારું બધું હું કોમનું? હા.
તું રોયા આગળ ચા મેલટ દેખ. તાણે વળી એને બસ છોકરો ને છોકરા બાયડીઓ ને એ ઓન વિચાર થાય છે કે મારા હાહુ ને હારો જુદા રહ્યા છે તે એ ઓન શું થતું હે?
એ બાયડીઓ થોડી બોલકી શું કા એટલે નક મારા છોકરા તો ચેવા રહેતા હતા, બેવાના જીવે જુદા નતા.
બોલકી છે.
બોલો, તમને ચી ખબર નહીં.
પણ એ તો છોકરોનો વિચાર કરવો પડે કે એવું ભાઈ?
વાત સાચી છે.
હા, એ બાયડીઓનો હોપડું છે તો પોકવું.
ભોગવું.
હા?
હા.
એ પોકવું.
સાચી વાત છે.
આપણે હું હવે જેનું કોઈનું નહીં એનું ભગવાન જવું કેવું છે એવું ભાઈ?
100%.
આપણું હવે કેટલું જ પાકો પોન છે. ચામેલ.
એ રવા દો લે, હું તો
ના ના, બેહો લે, બેહો ભાઈ, બેહો બેહો, બેહો.
ખોટી ચિંતાઓ કરશો નહીં. છોકરો જુદો રહ્યો છે તે રવા દો. અને તો
ચેવું ભાઈ, હું કોઈ કહેતી નહીં તમને, કોઈ ખપાળું કરીને મારા છોકરાને ઘેર લાવો એવું કરો, બીજું હું કહું? અમાર ડો ગોડા છે.
તું જા જવો તો એક જતી રહે.
ખાધામાંથી જ ઊંચા નહીં આવતા.
તાર જવો તો પાણ જતી ટીણિયા પાણ કે બલ્લા પાણ જાય.
છોકરો મારો.
હોભળો, છોકરો વાજે તમે બે જણો લડ લડ કરશો ને અને ભાભીને કે તમે શાંતિ રાખો તો ધરાશી એક આવી જશે.
એટલે ભાઈ મારે હું તમને ના કીધું કે બધું યોન જ હાલવાનું છે અને મને ખબર છે કે છે ને 100 મહિના 12 મહિના જ આ વાત પૂરો થઈ જશે.
એ તો ત્રાસી જશે ને એટલે ઓટોમેટિક. એટલે આ મેઠા એ તો આપણે વ્યવહાર પૂરા કરીએ કે એનો કોમ નહીં.
અને જુદો રહીને હું ભોગવશી.
તાન
એટલે કોઈ કશું કહેવું નહીં છોકરાને.
વાત સાચી.